ભરૂચ શહેરના નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલી આશીર્વાદ સોસાયટીમાં ગત તારીખ સત્તર ઓગસ્ટના રોજ પ્રકાશ માલી નામના કેટરર્સની હત્યાની ઘટના બની હતી, જેમાં હત્યારાઓ તેમના ગળે ટૂંપો આપી હત્યા કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે એ ડિવિઝન પોલીસે આ મામલે તપાસ હાથ ધરી હતી. જોકે બનાવના છ દિવસ બાદ પણ પોલીસ હત્યારાઓનું પગેરું ન શોધી શકતા પરિવારજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. આજે મૃતકના પરિવારજનો તથા સગા સંબંધીઓ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ભેગા થયા હતા અને તેમણે પોલીસ વિભાગને લેખિત રજૂઆત કરી હતી. પરિવારજનોની માંગ છે કે વહેલી તકે આરોપીઓને પકડી કડકમાં કડક સજા કરવામાં આવે. આ તરફ પોલીસ હાલમાં સીસીટીવી ફૂટેજ અને કોલ ડિટેલ્સના આધારે વધુ તપાસ ચલાવી રહી છે.
એમને જે હથિયારો હથિયાર હત્યા કરી છે એમને કડકમાં કડક સજા માટે રાજસ્થાનથી આવેલા સમાજના આગેવાનો, એમની સાથે હું પણ એ સાથે જોડાયેલો છું. એમાં સૌથી પહેલાં તો હું પત્રકાર બંધુઓને ધન્યવાદ આપીશ કે પલે પલની અપડેટ આ પ્રકાશ માળીની સરકાર સુધી પહોંચાડવા આપ શ્રીને પણ વિનંતી. પોલીસ પણ સારું કામ કરી રહી છે, પોલીસ એ તફતીશમાં દોડી રહી છે ને જલ્દીથી જલ્દી હથિયારો હાથમાં આવે ને એમને કડકમાં કડક સજા થાય એવી ને આપને પત્રકાર બંધુઓ તરીકે પણ હું હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે આ નાના ટાબરિયાને જોઈને રિક્વેસ્ટ મળે કરાવજો ને એમને બાજુ જોઈને તમે પણ આ મોહિમમાં સાથે રહેજો ને ન્યાય મળે એવી રીતની આપને એક અપેક્ષા.